કેમ છો મિત્રો? મજામાં ને મિત્રો? તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો સાંજે મિત્રો માઉન્ટ આબુમાં નક્કી લેક મિત્રો ઓવરફ્લો થતા મિત્રો દાંતીવાડામાં પાણીની આવકમાં વધારો જોવા મળે છે અને એના લીધે મિત્રો અમીરગઢવાળી બનાસ નદીમાં પાણીની આવક ચાલુ થઈ ગઈ છે અને પાણીની આવકમાં પણ વધારો જોવા મળે છે મિત્રો. કારણ કે મિત્રો રાજ્યમાં મિત્રો 72 કલાકમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી જાહેર કરી હતી. એના લીધે મિત્રો માઉન્ટ આબુમાં મિત્રો વરસાદ પડતા મિત્રો માઉન્ટ આબુનું નક્કી લેક તળાવ ઓવરફ્લો થતા બનાસ નદીમાં પાણીની આવકમાં વધારો જોવા મળે છે અને એના લીધે દાંતીવાડામાં પાણીની આવકમાં સતત વધારો જોવા મળે છે. અને હજુ સુધી 2 દિવસ હવામાન વિભાગની આગાહી છે. જો કદાચ દાંતીવાડા સહિત ઉપરના ભાગમાં અમીરગઢ, માઉન્ટ આબુ, અંબાજી, દાંતા ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડામાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. અને આજનો વિડીયો એના ઉપર હતો, એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.